સૌરાષ્ટ્રનું આકાશ સંતો ભક્તોના અનેક તારલાઓથી ઝળહળે છે. સનાતન ધર્મને પ્રકાશ આપનાર એવો જ એક ઝળહળતો તારો એટલે મા રામબાઈ માં. આજે આપણે મા રામબાઈને વંદન કરીએ. સોરઠના વાટાવદર ગામના આહિરના દીકરી એમ કહેવાય છે કે મા રામબાઈના આણાઈત આવ્યા હતા. તેથી ડેલીમાં ડાયરો જામ્યો છે. અફીણ ઘૂંટાતા હતા. એવામાં કોઈ ખબર દીધા કે ગામમાં દુકાળિયા આવ્યા છે અને ડાયરામાંથી આહિરે 5-7 જુવાનડાને મોકલ્યા કે જાઓ બાપ, ભૂખ્યા હોય તો એમને ખાવા દેજો. એને ઊંચે આભ ને નીચે ધરતી છે. ઉપરા ઉપરી દુકાળે માણસને બે હાલ કરી દીધા છે. કંઈક ભલભલા ખેડૂ ભાંગીને ભૂકો થઈ ગયા છે. આ બાપડા મા બાપ વિનાનું કોઈ ધણી ધોરી નથી બાપ. ગામો ગામ રજળે, સૌને પોતપોતાની પડી હોય ત્યાં આમને પોતાના કરી રાખે કોણ? એમ કહેવાય છે કે સંવંત 1869ની સાલમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ત્યાર પછીના પણ વરહ નબળા ગયા. રાજાઓ રાજને હદ વધારવામાં પડ્યા. એક બાજુ લૂંટારાઓનો ત્રાસ, આમાં બાકીનું કામ ભયંકર રોગચાળો. જેના માવતર મરી જતા તેના નાના નાના બાળકો પેટ ભરવા ગામે ગામ રઝળતા. આવા 10-20ના ટોળાને લોકો દુકાળિયા કહેતા. એટલે ગામમાં આવવા દેતા નહીં, કારણ જ્યાં ગામવાળાને પણ પેટ ભરવાના સાસા હોય ત્યાં દુકાળિયાને શું આપે? આવું ગામે ગામ થતું. જુવાનોએ ગામના ઝાપા પાસે ઊભેલા નાગા ભૂખ્યા કરગરતા બાળકોને જોયા અને એમને ધક્કા મારીને ગામની બહાર કાઢવા જાય છે. બાળકો બીકના માર્યા ભાગ્યા. કોઈ ઓયમાં કહીને પડ્યા, કોઈના માથા ફૂટ્યા. આ બાજુ માં રામબાઈ પાણી ભરીને આવતા હતા. તેમણે આ બીકથી થરથરતા ઉઘાડા ભૂખ્યા મા બાપ વિનાના બાળકોને જોયા અને હૃદય કકળી ઉઠ્યું. એમને જુવાનોને રોક્યા કે આવા ન બાપને પજવો મા બાપ, આનું કોણ છે? ભગવાનના ખોળે રમતા જીવતા ફૂલડાને ચીમળી ના નાખો ભાઈ. અરે બેન, આવા તો કેટલાય છે. જો આને ગામમાં ગરવા દઈશું તો આખું ગામ ભરાઈ જશે. હજારો છોકરાઓ ગામો ગામ આમ રજળે છે બેન. અને મા રામબાઈનું હૈયું વલોવાઈ ગયું. હે મા સોરઠી, તારી આ દશા! અને આંખમાંથી અશ્રુધારા વહેતી થઈ. એક પુત્ર મેળવવા માનવ કેટલી માનતા રાખે, એ જ બાળકોની આ દશા. નાગા ઉઘાડાને કોઈ ઢાંકનાર નથી. આભના ઓઢણા અને જમીનના પાથરણાય ન મળે. આ સોરઠની ધરા આવા બાલુડાને જાકારો આપે? મા રામબાઈ બોલ્યા, ભાઈઓ, તમે ગામમાં જાઓ, આ બાલુડા હવે તમારા ગામમાં નહીં આવે. બીકથી ધ્રુજતા બાળકો પાસે મા રામબાઈ ગયા અને પાણી પાયું અને ખોળામાં બેસાડી વહાલ કર્યું. હું તમારી માં છું હો, બીશો નહીં. એમાંથી એક બાળક બોલ્યો, માં, હવે અમે મરી જઈએ તોય વાંધો નહીં. માં, આજ પહેલ વહેલા તમે અમને હેતે બોલાવ્યા છે. હવે તો અમારા આંસુ સુકાઈ ગયા છે માં.
ગઈ રાતે અમે નદીની રેતીમાં સૂતા હતા. સવારે અમારામાંથી 4-5 જણ તો ઉઠ્યા જ નહીં. અમારી સામે જ એને કૂતરા ખાઈ ગયા માં. એને હૈયા સરસો ચાપી માં રામબાઈ બોલ્યા, હા બેટા, ગરીબના દેહ આજે સોંઘા થઈ ગયા. આજથી હું તમારી માં છું, તમને ખવડાવીને ખાઈશ હો. પોતાના દુકાળિયા સંતાનોને લઈને માં રામબાઈ બાપની ડેલી આવ્યા. બાપની લાડકવાઈ યુવાનીના ઉંમરે હજુ હમણાં જ પગ મૂક્યા હતા. એ બધા અધમુવા નાના બાળકો સાથે માં રામબાઈ ડેલીમાં આવીને ઊભા રહ્યા. બધાની નજર માં રામબાઈ અને એ બાળકો ઉપર પડી. રામબાઈ જેવી દીકરી આજે ઉઘાડા મોં અને આજે સાસરવેલ સામે. પિતા બોલ્યા, રામુ, આ શું બાપ, આજ મર્યાદા મૂકી? માં રામબાઈ બોલ્યા, તમે સૌ મારા માવતર, લાજ મર્યાદ કેવી? આહિરની દીકરી આજ તમારી પાસે ભીખ માગે છે, માગું તે આપશો? આખો ડાયરો થંભી ગયો. માં રામબાઈ શું કહેવા માગે છે તે સમજાયું નહીં. પણ બેટા, કંઈક કહો તો ખરા. માં રામબાઈના સસરા બોલ્યા. ત્યારે માં રામબાઈ બોલ્યા, હે મારા ધર્મના માવતર, મારે આ અનાથ છોરુડાની માં થવું છે, આમનું કોઈ નથી. આમ કહી એ બાળકોને આગળ કર્યા. આમના પેટ મુઠ્ઠી મુઠ્ઠી ધાન સમાય એવા ઊંડા ઉતરી ગયા છે. આમને મરતાય મારા કહેનાર કોઈ નથી. તમારા દીકરાને બીજી આયરાણી મળી રહેશે, પણ આ અભાગ્યાઓને માં નહીં મળે. આ નાના નાના ફૂલડાની માં બની મારે તેમને ઉછેરવા છે. તમારા માવતરોના પગમાં પડી વિનવું છું કે મને છૂટી કરો. મારાથી આમનું દુઃખ જોવાતું નથી. મારે માં થવું છે. આ બીકથી થરથરતા બાલુડા સામું જુઓ. એમ કહી અને માં રામબાઈ ચોધાર આંસુએ મીંડા રડવા. જાણે આંખમાં શ્રાવણ ભાદરવો વહેતા થયા. સૌની આંખ ભીની થઈ. રામ દીકરી, આપ ફાટ્યો કે આપણાથી થીગડા કેમ દેવાય બાપ? આવા તો હજારો છે. આ આપણું કામ નહીં બેટા. આભને તો થીગડા ના દેવાય, પણ આટલાને તો સચવાય ને. મારે હવે સંસાર નથી માંડવો બાપુ. મારો આતમરામ ના પાડે છે. મારે અભાગ્યા બાળકોની સેવા કરવી છે. ઘેર ઘેર ભીખ માંગીશ. મારા આ બાલુડા માટે ચોરે ને ચોઠે ભજન ગાઈશ, પણ આને ભૂખ્યા નહીં રાખું બાપુ. મુરલીધરના વચન છે કે ક્ષત્રિયની તેગે અને આયરની દેગે દીનોનાથ હાજરા હજુર છે. મા રામબાઈની પ્રતિજ્ઞાએ અને બાળકોને જોઈને બધાના દિલમાં દયા જાગી. 100 કોરી અને બધાય બાળકોને કપડાં આપી અને ભારે હૈયે આયરે રજા આપી. જય મુરલીધર કહેતા મા રામબાઈએ વિદાય લીધી. આજે આહિર કુળના દીકરી મા રામબાઈએ વૈરાગનો માર્ગ લીધો. માએ ઓવારણા લીધા અને મારી સામું તને એકલી કેમ મુકાય એમ કહીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ત્યારે મા રામબાઈ બોલ્યા, માં, રૂપના રખવાળ કરનારો ભેળો છે, આયરનું છોરું છું. માને સમજાવી માં રામબાઈએ બાળકો સાથે વવાણિયા ગામ તરફ ચાલી નીકળ્યા. મુરલીધરના ભરોસે. જે માર્ગે મોટા જ્ઞાની પંડિતો પણ હાલતા અચકાય એ માર્ગે આજ એક આહિરની યુવાન દીકરી માં રામબાઈએ ડગ દીધા. માર્ગમાં રાત પડી. બાળકો સાથે માં રામબાઈ એક ઝાડને ટેકે સૂતા. સાંજ થતા સુધીમાં બાળકોની સંખ્યા 100નો આંક વટાવી ગઈ. આખો દિવસ કોઈએ કાંઈ ખાધું નથી. સવાર પડી, ખેડૂતોની અવરજવર થવા લાગી અને માં રામબાઈ આગળ અને પાછળ બાળકો ધીમે પગલે ચાલ્યા જાય છે. એટલામાં માર્ગમાં એક સાધુ દેખાણા. તેમના હાથમાં રામસાગર જોઈ માં રામબાઈ બોલ્યા, બાપુ, મને આ જગતને તારનાર નાવડી આપશો? આ મારા બાલુડા માટે બટકું બટકું રોટલો ભજન ગાતી ગાતી માંગી આવું. સાધુની આંખમાં પણ કરુણાના નીર આવ્યા. તેમણે પોતાનો રામસાગર આપ્યો અને ચાલતા થયા. માં રામબાઈ એક ગામમાં પહોંચ્યા. પાછળ બધા ભૂખ્યા બાળકોની સાથે ભજન ગાતા ગાતા ફરવા લાગ્યા. રામસાગર ઉપર આંગળીઓ ફરવા લાગી. ખોટો આ ખેલ મેરામ, ખોટો આ ખેલ, બંદો બાજીગર કરતો આ ખોટા ખોટા ખેલ. કુંજરનો લઈને વાલો કીડીમાં મેલે આતમ, પણ પાણી ધરતી વિના ઝાડે અમરવેલ. લાખો વાદળીઓ વાલો વાયે ઉડાડી લાવે, વણથંભે રાખે માહી પાણીડા ભરેલ. પાણીમાં અગ્નિ રાખે હીરા કેમ ધરતી પાકે, સદગુરુ શાને સમજે સુરતા ઠરેલ. રામુ કહે માયા મોટી, જાણવા થાવું ના ખોટી, માગવું સદાય રાખે મનડા મરેલ. અને ભાવથી ભરેલા ભજનની મધુરતાએ ગામમાં બધાનો અંતરાત્મા જાગ્યો. તમામ બાળકોને ગામે જમાડ્યા અને મુરલીધર ઉપરની શ્રદ્ધા પાકી થઈ. માં રામબાઈ વવાણિયા અને ત્યાં જ આશ્રમ થાપ્યો. શેઠ અને ધનવાનોને જેમ ખબર પડતી ગઈ તેમ માં રામબાઈ માના ચરણમાં અન્ન અને વસ્ત્રોના ઢગલા થવા માંડ્યા અને સદાવ્રત ચાલુ થયું. ટુકડો ત્યાં હરી ટુકડો. માં રામબાઈની કીર્તિની સૌરભ કાશી નગરી સુધી પહોંચી. માં કાલે આવેલા સંત એકે ટાઈમ જમતા નથી. મેં ઘણા વિનવ્યા પણ જમતા નથી. જગ્યામાં સેવા કરતી એક બાએ માં રામબાઈને કીધું, બેન, આજનો દિવસ જવા દે, કાલે જમવા ના બેસે તો મને કહેજે. બીજા દિવસે બપોરે હરિહરનો સાથ પડ્યો, પણ મહાત્મા ઊભા ના થયા. એટલે માં રામબાઈને ખબર આપ્યા. માં રામબાઈ સંત જ્યાં બેઠા હતા ત્યાં આવ્યા અને કીધું કે મહાત્માજી, તમે 2 દિવસ થયા પણ કેમ જમતા નથી? તમારે કાંઈ કહેવાનું છે? મહાત્મા બોલ્યા, હા રામબાઈ, જો તમે જમાડો તો જ જમવું છે. એ સાધુને પણ ચમત્કાર કરી માં રામબાઈએ સતના માર્ગે ચડાવેલ. ત્યારબાદ માં રામબાઈ પોતાના બહેનના દીકરા રામદાસજી, જે બાળ બ્રહ્મચારી રહી માની સેવા કરવા જગ્યામાં રોકાયા હતા, તેમને લાલજી મહારાજ જગ્યામાં સાયલા ગામે શિષ્ય કૃષ્ણદાસજી પાસે સાધુપણાની દીક્ષા લેવરાવી. ત્યારબાદ કૃષ્ણદાસજી ગુરુ આજ્ઞાથી વવાણિયા આવ્યા અને ભગવાન રામજીની મૂર્તિ પધરાવી મંદિરનું નિર્માણ કર્યું. મા રામબાઈ અનાથોની મા બનીને સનાથ બનાવ્યા અને સાધુ સંતોની સેવા કરતા કરતા સંવંત 1934ની સાલમાં ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર મા રામબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.